પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વંથલી મેંદરડા, ખોખરડાથી મેંદરડા સ્ટેટ હાઈવે છે. જો આ સ્ટેટ હાઈવેમાં ખટારા બેસી જતા હોય આવી હાલત છે રોડની. પછી હજી એક બીજો લુસાડાની આગળ એક રેલવે ફાટકની પાસે પણ એક પુલ પડી જાય એમ છે. ગંભીરા જેવી ઘટના ન સર્જાય એ માટે આપણે તમામ લાગતા વળગતા અધિકારીઓશ્રીને તમામ જાણ કરેલી છે, છતાં પણ કાંઈ કરવામાં આવતું નથી. ને જો આ સ્ટેટ હાઈવે ઉપર ખટારો ઘરી ગયો, હવે આમાં કોનો વાંક? નથી વરસાદ નહીં કાંઈ, હવે માણાનામાં ડ્રાઈવરને હાંકવી ગાડી કે ન હાંકવી? જુઓ આ પરિસ્થિતિ છે. આ 22 કરોડના ખર્ચે રોડ બનેલો છે, બરોબર, અને પાછો બિસ્માર હાલતમાં થઈ ગયો છે. હવે હાઈવે ઉપર ખટારા ખૂટી જાય એ આ પહેલી વખતની વાત છે. જુઓ જઈએ, આ સ્ટેટ હાઈવે છે ભાઈ, મેંદરડાનો સાસણ તાલાળાનો આ સ્પેશિયલ હાઈવે કહેવાય ખોખરડા ફાટકથી. આ સ્ટેટ હાઈવે છે, હજારો માણસો અહીંથી પસાર થાય છે અને સાસણની યાત્રા કરવા માટે આવે છે. હવે આ હાલત છે, જુઓ. આ તો બમ્ફર આવી ગયું, નકર આખા આખો ખટારો બેસી જવાનો હતો. હવે તો ડ્રાઈવરને કલ્પના ન હોય ને કે ખટારો હાઈવે ઉપર બેસી જાય એ બહુ કહેવાય. આપણે અટાણમાં સાહેબને ફોન કર્યો, હજી ઉપાડ્યો નથી, કારણ કે સાહેબો તો બધા 8-9 વાગે ઉઠતા હોય. આનો મિનિંગ આપણે એ જ છે કે જો આ હકીકત છે એમ. હજી એક રેલવે ફાટકની પુલ છે ને, ફાટકની બાજુમાં લુસાડાની આગળ, એ બેસી જાય એમ જ છે. આવી દુર્ઘટના સર્જાવાની છે. આપણે એને કેટલી વખત ચેતવણી આપી, લેખિતમાં આપ્યું, પછી આજુબાજુના 7 ગામના સરપંચોના લેટર પેડ લઈ અને કાર્યપાલક ઇજનેરને આની જાણ કરેલી છે. કે ભાઈ આ રોડ ઉપર તમારે આનું સમારકામ કરવાની જરૂર છે અથવા ચોમાસા પછી નવો બનાવવાની જરૂર છે. ઓ ડ્રાઈવર સાહેબ, અહીંયા આવો, અહીંયા આવો. આ ચાલુ એ ચાલુ ગાડી બેસી ગઈ ને? હે?
હા, બંધ થોડી પડવા દીધી, ચાલુ ચાલુ.
એ ચાલુ એ ચાલુ બેસી ગઈ. હવે તમને કલ્પના ન હોય ને કે હાઈવે ઉપર ખટારો બેસી જાય.
ખટારો કોઈ દી હાઈવે માથે કોઈ દી ગાડી બે?
આ નકર સ્ટેટ હાઈવે છે.
હા, હાઈવે માથે આ આગળ આમ ગાડીમાં હોય તો બેસી જાય કે હાલે.
હા, તમે આખી રાત હેરાન થયા ને?
હા, 2 વાગ્યાના.
2 વાગ્યાના હેરાન થયા. આ સ્ટેટ હાઈવે ઉપર તમને આવી કલ્પના, હીરાભાઈ, આવું તો કોઈ દી ન બને ને, હાઈવે ઉપર ખટારા બેસી જાય. હે, એ તો કહો, આ 22 કરોડનો રોડ બન્યો હતો હો. હા, જો આ હજી તો આ સાસણના પ્રવાસી એટલા નીકળે. અને આપણે કેટલી વાર કીધું, હજી એક ઓલો પુલ બેસી જાય એમ છે રેલવે ફાટકની બાજુમાં.
જો ભાઈ, આ વંથલી લુશાળા સ્ટેટ હાઈવે છે અને મેંદરડા હાઈવે જાય છે. આ સાસણ તાલાળાનો મોટામાં મોટો ટ્રાફિક અહીંયા છે અને ટોલ નાકાના હિસાબે મોટી ગાડીઓ લગભગ અહીંયા જ હાલે છે. અને આ હાઈવેનું કંઈક કરવાની જરૂર છે. આ સ્ટેટ હાઈવે ઉપર હજી તો તમારે આ બમ્પર અડી ગયું, નકર આ ગાડી આખી બેસી જાય. બે જોટા બેસી ગયા, આમાં ડ્રાઈવર શું કરે?
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.